મમ્મી, પપ્પા, માફ કરજો. શીતલ, આ ઓનલી તારા માટે વીડિયો બનાવું છું. આ વીડિયો તને જ્યારે મળશે ત્યારે હું કાશ તારી પાસે નહીં હોય. મેં તો તારા માટે જિંદગી આખી મારી દાવ ઉપર લગાવી દીધી હતી. આજે હું હું ખુદ મરવા માટે મજબૂર થઈ ગયો. તે મને ન્યા હદે હેરાન કર્યો કે જેની કોઈ સીમા જ નથી. મેરેજ પહેલાં તને કહેતો હતો કે શીતલ, સુધરી જા, સમજ, મેરેજ છે એ કોઈ રમત નથી, મેરેજ છે એ કોઈ રમત નથી. તારા માટે મેરેજ રમત હતી, તે મારી જોડે રમત રમી લીધી. મેં પ્રેમ કર્યો હતો ને એટલે તારી પાસે હારી ગઈ. એક હેપી લાઈફ જોતી હતી. અરે, મારી તો સગાઈ ફિક્સ થઈ ગયેલી હતી. તારા ઉપર મેં વિશ્વાસ કર્યો, તારો જ બનીને રહ્યો હતો ને તારો જ બનીને જાઉં છું. મમ્મી, પપ્પા, માફ કરજો.